આમ આદમી પાર્ટી અને કેન્દ્રની ભારતીય જનતા પાર્ટી વચ્ચે જે રીતે છેલ્લા ઘણા સમયથી શીતયુદ્ધ ચાલી રહ્યું છે, Arvind Kejriwal જેલમાં ગયા અને જેલમાંથી છૂટ્યા બાદ હવે અરવિંદ કેજરીવાલે મોટી ઘોષણા કરી છે. અરવિંદ કેજરીવાલે કહ્યું છે કે તે બે દિવસની અંદર રાજીનામું આપશે. આ બે દિવસમાં શું હશે અરવિંદ કેજરીવાલની રાજનીતિની રણનીતિ, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા લાંબા સમયથી અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટી સતત એવું કહી રહી છે કે કેન્દ્ર સરકાર ઈડીનો ઉપયોગ કરી રહી છે અને ઈડીના અધિકારીઓ દ્વારા પોતાના નેતાઓને જેલમાં નાખવાનો પ્રયત્ન કરી રહી છે અને અરવિંદ કેજરીવાલને પણ જેલમાં નાખવામાં આવ્યા હતા. ત્યારબાદ અરવિંદ કેજરીવાલને સુપ્રીમ કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા. જ્યારે સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા તો કહ્યું કે સીબીઆઈ જેવી એજન્સી જે છે એ પાંજરાના પોપટની જેમ કામ કરી રહી છે, ત્યારે કેન્દ્ર સરકારને લઈને ઘણા બધા સવાલ પણ ઊભા થયા. હવે Arvind Kejriwal આજે પહેલીવાર જેલમાંથી બહાર આવ્યા બાદ આજે પહેલીવાર જનતાની વચ્ચે પહોંચ્યા હતા અને ત્યાં આગળ અરવિંદ કેજરીવાલે મોટી ઘોષણા કરી દીધી. એમને કહી દીધું કે હું બે દિવસની અંદર રાજીનામું આપી દઈશ. સૌથી પહેલા તો આપને એ સંભળાવીએ કે અરવિંદ કેજરીવાલે શું કહ્યું, કારણ કે અહીંયાથી રાજનીતિની હવે શરૂઆત થઈ રહી છે. અરવિંદ કેજરીવાલના આ નિવેદનથી ક્યાંક ને ક્યાંક અરવિંદ કેજરીવાલે સાબિત કરવા માંગી રહ્યા છે કે પોતે નિર્દોષ છે અને દિલ્હીની જનતા જાણે છે કે પોતે નિર્દોષ છે. સૌથી પહેલા તો એ નિવેદન સાંભળી લઈએ.
केवल देश के लिए कुछ करने का जुनून है, देश के लिए कुछ करने के लिए आए हैं। इन्होंने मेरे ऊपर आरोप लगाए, मनीष जी के ऊपर आरोप लगाए हैं। इस देश का जो सबसे कठोर कानून है, ईडी का कानून, पीएमएलए, जिसमें बेल भी नहीं मिलती, बेल मिलनी भी मुश्किल है, उसके अंदर हमारे ऊपर तरह तरह के इन लोगों ने आरोप लगाए हैं। कोर्ट से हमको बेल मिल गई, उसके बावजूद आज की तारीख में आज जो स्थिति है, इससे फालतू कोर्ट और कुछ नहीं कर सकता था जितना कोर्ट ने कर दिया हमारे पक्ष में। हम कोर्ट के बहुत शुक्रगुजार हैं। कोर्ट ने हमें बेल दे दी, अभी बेल तक ही दे सकता था। अब ये केस चलेगा। मैंने वकीलों से पूछा, मैंने कहा मेरा दिल कहता है कि जब तक ये मैं कोर्ट से बरी होके ना आ जाऊं तब तक मैं सीएम की कुर्सी पे नहीं बैठूंगा। उन्होंने कहा जी ये दस साल चलेगा केस, कोई कह रहा है पंद्रह साल चलेगा केस, कोई कह रहा है बीस साल चलेगा केस। तो केस ये अभी लंबा चलेगा। आज कोर्ट जितना कर सकता था कोर्ट ने हमारे पक्ष में निर्णय लिया है, हमें बेल दे दी उन्होंने, ऐसे कानून में जिसमें बेल मिलनी नामुमकिन होती है, उन्होंने बेल दे दी। आज मैं आपकी अदालत में आया हूं, जनता की अदालत में आया हूं, आपसे पूछने के लिए आया हूं, क्या आप केजरीवाल को ईमानदार मानते हो कि गुनाहगार मानते हो?
मैं दिल्ली की जनता से पूछना चाहता हूं, मैं देश की जनता से पूछना चाहता हूं कि क्या केजरीवाल ईमानदार है कि गुनाहगार है? दोस्तों, दो दिन के बाद, आज से दो दिन के बाद मैं सीएम की कुर्सी से इस्तीफा देने जा रहा हूं और मैं तब तक सीएम की कुर्सी पे नहीं बैठूंगा जब तक जनता अपना फैसला ना सुना दे। मैं जनता के बीच में जाऊंगा, गली गली में जाऊंगा, घर घर में जाऊंगा और जब तक जनता अपना फैसला ना सुना दे कि केजरीवाल ईमानदार है, तब तक मैं सीएम की कुर्सी के ऊपर नहीं बैठूंगा।
Arvind કેજરીવાલે કહી દીધું કે હું અને મનીષ સિસોદિયા અમે બંને રાજીનામું આપી દઈશું, અમે બંને જનતાની અદાલતમાં જઈશું અને જનતા નક્કી કરશે કે અમે બંને નિર્દોષ છે કે નહીં. અને અરવિંદ કેજરીવાલે ત્યાં સુધી કહી દીધું કે અમે ત્યાં સુધી હું મુખ્યમંત્રી નહીં બનું જ્યાં સુધી જનતા ફરીથી ચૂંટણીમાં મને વોટ આપીને બહુમતી સાથે સરકારમાં નહીં લાવે. હવે શું દિલ્હીની અંદર ચૂંટણી થશે? કારણ કે દિલ્હીની ચૂંટણીની જો વાત કરવામાં આવે તો બે હજાર ને પચીસની અંદર ત્યાં આગળ ચૂંટણી થવાની છે અને તે પહેલા ઇલેક્શન કમિશન જે છે તે અત્યારે તૈયારીઓમાં લાગેલી છે અને ક્યાંક ને ક્યાંક એવું પણ માનવામાં આવી રહ્યું છે કે બની શકે કે અરવિંદ કેજરીવાલ પોતે રાજીનામું આપી દે અને આ જે ચૂંટણી છે, દિલ્હીની અંદર જે ચૂંટણી બે હજાર ને પચીસમાં થવાની હતી તે ચૂંટણી વહેલી લાવવા માટે થઈને પ્રયત્ન કરવામાં આવે. પરંતુ તમને જણાવી દઈએ કે દિલ્હીની અંદર એ કેન્દ્ર શાસિત પ્રદેશ છે અને તેના કારણે ત્યાં આગળ એલજીથી આખું દિલ્હી ચાલે છે. અરવિંદ કેજરીવાલ સતત કેન્દ્ર સરકારની સાથે આ જ બાબતને લઈને ઝઘડતા રહ્યા છે, કારણ કે સરકાર તો તેમની છે પરંતુ તેમને કોઈ પણ કામ અને કોઈ પણ અધિકારીની ટ્રાન્સફર કરવાનો અધિકાર પણ નથી અને એટલા જ માટે થઈ અને સતત અરવિંદ કેજરીવાલ જે છે એ કેન્દ્ર સરકારને કઠેરામાં ઊભા રાખી રહ્યા છે. અને હવે જ્યારે અરવિંદ કેજરીવાલે રાજીનામું આપવાની વાત કરી છે તો ક્યાં શું દિલ્હીની અંદર વહેલી ચૂંટણી થશે કે પછી અરવિંદ કેજરીવાલની આ જે રણનીતિ છે તે રણનીતિ પર ભારતીય જનતા પાર્ટીના અમિત શાહ અને નરેન્દ્ર મોદી આ બંને ક્યાંક ને ક્યાંક ફૂલ સ્ટોપ લગાવશે? આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.